તો મિત્ર, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં તમારા બધાનું. તો બધાને જય શ્રી રામ અને જય દ્વારકાધીશ અને જય બાર બીજના ધણી. તો અમે આજે એક વાગે જાગીને અહીંયા આવ્યા છીએ. અંધારું પડે છે ભાઈ, થોડાક આમ લાઇટિંગમાં આવો,
લાઇટિંગમાં તો
લાઇટિંગમાં રહ્યો થોડાક.
જોતો
હવે વાંધો નહીં.
જોયું ને?
બરોબર ને?
હા, એમ
હવે આપણે શું કરવાનું છે, ગાડીને થોડોક છટકારો મારવાનો છે પાણીનો.
છટકારો મારો
ગાડી આપણી સામે અવેડા આગળ પડી છે, જેવી તેવી દેખાય. જો અહીંયા તો ઓર સારું રિઝલ્ટ આવે છે.
છે
હું
એમ
એટલે કઈ પાય
તું ડોલ લઈ લે ને ભાઈ ફટાફટ.
આઠ
સામે જો બે ડોલું પડી છે, એમાં સારી હોય એવી એકાદી લઈ લે
સારી એક નહીં
ફટાફટ, છટકારો મારી દેવી, સમકી મરાઈ જાય ગાડીને. સારી ડોલ લીધા સિવાય આવતો ને હો ભાઈ.
નકર ઘરે વહી જાય.
હા, ના ઘરે એવો જાય છે તો અહીંયા જ પડી વડલા હેઠે. હા ભાઈ ને અત્યારમાં જાગીને પેલા એક માવો જોવે, પછી આગળ કામ થાય.
ભોલાનગર જો સામે પડી છે ભોલા,
પાછું આજ મંદિરેથી બ્લોગનું સ્વાગત સ્વાગત થયું, સ્વાગત.
ટીપણા ઉપર.
હારી ડોલ જો લખાકાન ટીપણા ઉપર પડી છે, આમાં ઝૂમ નથી થતું, નક દેખાડે જ તને.
હા, આમે જોવું એ લઈ લેવાનું. જો ઠામડા ધોઈ લાવે.
હા, એમાંથી જ લઈ લે હાલ ને. તો હવે આપણે એક બરાસની તલાશમાં છે, અંદર પેલા સાફ કરવાનો વિચાર છે. ડોલ તો આમાંથી લઈ લેવાની છે એકાદી. હજી ઓલો જોડા જ પહેરે છે, બોલ કવડે નહીં હોય પછી.
હા, લઈ લે. હાલ
હા ઈ એક, હા હા ઈ લઈ લે, ડોલ નો લેતો હવે. આ છે હાંડિયા, તમે તો કોઈ દી જોયા નહીં હોય, પેલી વાર જ જોયા હશે. છે ભાઈ એક જો તમને બેન જગમાં પૂરી લીધા, કાઢું બહાર ધોવાઈ જાય તો ઘણું ઘણું. અવેડો તો આખો ભર્યો જ છે. જો બાપુ જાય,
બાપુ,
બાપુ મને કયો થાય છે, ઘણું છે.
એ બાપુ સાંભળતા નહીં તો.
તને કોણ બાપુ કે?
તો શીખી જાવ બધું કે
તો ગાયું પાણી પીવા આવીને એટલે આપણે ઘડીક છટકારા બંધ કરી દીધા છે.
સીધા
તો એક નાખી દીધો છે તમને દેખાડવા. પા હે મંગા કેતો ખરી પા હે. હા એમ
પાહે પાહે એમ ન હોય.
એ તો ભેંસ ને હોય.
અમારે કરતા તારી સટકારો મારી દીધો,
મિત્ર ગાડી તો આપણે મસ્તીની ધોવાઈ ગઈ, સટકારો મારીને ગાભા બાબા મારીને, નકર આ બધું બગડ્યું છે તમને ખબર જ છે. હજી ગાભા હુકવે જો.
ભીનું થઈ ગયું બેઠો ને
હાલો ઉપાડી લેવી થોડીક આગળ, એસીમાં બેહવી કાંઈક. જો તો હવે આપણે ગાડી બાડી ધોવાઈ ગઈ છે અને અંદર એસીમાં બેસી ગયા છે.
શું વાત છે?
હા, હવે થોડોક પેલા પવન ખાવી, બહુ ગરમી થાય છે.
તડકો લાગી ગયો.
અને ગાડી એક નંબર કમ્પ્લીટ થઈ ગઈ છે. એમ કઈ હુકાઈ જતા હોય સારું નહીં. હવે ચાર ઉપર મેં કે દસ ઉપર મેં
અરે હોય, મુકાઈ જ જાય.
જોવો લ્યો.
ગાડી જો ગાભો કઈ ભીનો નથી.
હવે અંદર સાફ કરવાનું રહી ગયું છે, એમાં તો બહુ વાર લાગી જાય એવું. તડકો માથે છે, કામ કઈ થતું નથી.
ગઢા માણા થઈ ગયા.
બાકી બધું રેડી.
ગઢા
ગઢા માણા થઈ ગયા. હે, કેટલી
તો
શું વાત કરે,
ઉંમર છે?
સોત્રી વરા
સોત્રીસ વર્ષ.
બસ
કેમ હજી વાંઢો વરોળિયો છો?
બાયડી લાવી દેવો છો ને.
આ લે તો વાત કરી છો.
તો વાત નાખવી. તો મિત્ર, આપણે જયદીપભાઈ આવે છે ઇનોવા લઈને, તો હમણાં તમને આવે એટલે મળાવી. અને શેઠની લઈને ઘરે ખાવા આવ્યા છે, એટલે તમે છે ને વિડીયોમાં જોડાઈને રહેજો. અમે એની વાટે જ બેઠા છીએ અમારા લોકેશનમાં. એટલે હાથ આવી ગયો.
ઓ my God,
લે લે, ઇંગ્લિશ નથી બોલવું, કરતા હોય કરી ખાવ.
લે હાલે કરતા હોય કરી
બાકી હાલતું ના ધલાય.
આપણે જયદીપભાઈ ઇનોવા લઈને આવે છે હમણાં.
હાલતું હોય એટલું હાકો.
ઇનોવા ક્રિસ્ટા છે કે ઇનોવા જૂનું મોડલ છે,
નો જૂનું મોડલ છે.
સોનું મોડલ
જે હોય હમણાં લઈને આવવાના છે ભાઈ. આવ્યા છે કા શેઠા કરો જયદીપભાઈ તમે? જો અમે તમને કીધું છું ને હમણાં ઇનોવા લઈને આવવાના છે.
ઇનોવા લઈને. હા
હાય કહી ગયો.
હાય હાય,
લાયા છે.
ફોલો કરો.
હે જયદીપ, કેવું હાલે છે?
મોટું વાહન છે. ટેપ ટાવર નું કેવું છે?
વગાડ તો એકાદું સોંગ. જયદીપભાઈ ને ફોન આવ્યો છે, વાતમાં બીજી છે. આપણે જયદીપભાઈ રજા લે છે, શેઠ નો ફોન આવી ગયો છે. હા
હા હા,
હા હા, હવે ભાઈ જવા દે ને. જો તમે કેવી રીતના મોટો મોટો હોંડિયો લઈને આવ્યા છો ભાઈ જયદીપભાઈ તો. ગઈ ઘા કાઢે હો ભાઈ ઇનોવા. તો આપણે મિત્ર એક મઢનો નાનો એવો વિડીયો લેવાનો છે પેલા સાઉન્ડમાં, પછી આ અમારો મઢ છે, મઢ હારે વિડીયો લેવાનો છે. તો આપણે મઢનો વિડીયો ઉતારીને ડાયરેક્ટ ભાગ્યા, ઉડ્યા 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 તે બુધેલ સિદ્ધિ વિનાયકમાં જઈને પડ્યા. ક્યાં
ડાયરેક્ટ અહીંયા પડ્યા.
ડાયરેક્ટ ગાડી ભરેલી હતી થમ્સઅપની, નાખવા આવ્યા ડાયરેક્ટ સિદ્ધિ વિનાયક હોટલ.
અમે તો બે બેઠા ભાઈ, ખુડેસ્યું પડી સાજી ખાલી કરે છે ત્રણ ચાર જણા. હવે આગળ શું થાય કઈ નક્કી નહીં જોવી.
આ બાત કર રહ્યો
તો આપણે હવે આવી ગયા છે ઠાકરધણી ટી સ્ટોલમાં માલ નાખવા.
લાય હાંકવા દે.
આને હાંકવા દે ને ભાઈ.
આગળ ખોળામાં.
બે જા ખોળા માલ. પેલા શીખવાડવી પડે,
લે પણ શીખ.
અરે હું શીખી જાઉં ને તું સાઈડમાં બેસી જા.
પેલા આ ગેર પકડવો પડે તારે.
ઈ તો તે કોઈ દી પકડ્યો ન એટલે તને એવું લાગે.
પકડ પકડ.
અરે દીના, આ હજી તારે બહુ વાર લાગી જાય.
હા,
તે હજી સોટા હાથી ને શીખ્યું ને
રાવા દેવ મને કીધું તને અઠવાડિયામાં ટ્રેન કરી દઉં એમ.
નો થાય.
બધું થઈ જાય.
Hair not here.
અરે માથે આવે તો બધું થઈ જાય. એટલે એ
કેટલી પાર્ટી નો માલ છે?
ચાર
શું કરશે તું?
પછી
સિદ્ધિ વિનાયક આવી ગયું ને, હવે અહીંયા બે.
પછી પૂરું ને દીના?
હું રૂટ પૂરો થઈ ગયો. મેં કરશનભાઈને કીધું તું ફૂલ માલ રાખવો એમ, ઘટ્યો ને માલ.
નો ઘટે જો ઓલો જાય વીરો.
તારા કઈ કહેવાનું છે તો કહી દે હારો.
દીના દીના આપણા મિત્રને કાક લે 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 લે.
કાલ મિત્રો આપણે મળીએ, કાલ ફૂલ મોજ કરાવવાની. ડબલમાં મૂકીને ગેસ નો ખર્ચો કાઢવાનો છે.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के।